દીપકભાઈ દવે મારું નામ છે. મેઇનલી અખિલ ભારત અમારું ટૂર ઓપરેટર છીએ અમે અને ગુજરાતી ફૂડ સાથે બધી ટૂર ઓર્ગેનાઇઝ કરીએ છીએ. ડોમેસ્ટિક ટૂર બધી ફૂડ સાથે આપણું ગુજરાતી food, Punjabi, Chinese, totally veg food આપણે પ્રોવાઈડ કરીએ છીએ. હોટલ બધી સ્ટાર ફેસિલિટીની પ્રોવાઈડ કરીએ છીએ. અ, અનુભવી ટૂર મેનેજર હોય છે. બધા સાઇટ સીઇંગ, સારા વ્હીકલ્સ, ટોટલી ફેસિલિટી આપણે પ્રોવાઈડ કરીએ છીએ ટૂર માટેની. પંચોતેર વર્ષથી આ ટુરિઝમ બિઝનેસમાં આપણે કાર્યરત છીએ, બરોબર. અહીંયા એક્સપોમાં અત્યારે અમને બહુ સારો એવો રિસ્પોન્સ મળ્યો છે અને સલોની મેડમની પણ બહુ સારું અમને રિસ્પોન્સ મળ્યો છે અને એમનું કામ પણ બહુ સારું લાગ્યું અને બે દિવસ અમે અહીંયા રહીને એક અમારા બિઝનેસને સારામાં સારો પ્રમોટ કરી શક્યા છે.
આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, મિત્રોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.